અંધજન મંડળ કેસીઆરસી ભુજ અને સમસરા ગ્રુપ દ્વારા ગાયત્રી મંદિર અંજાર ખાતે આજુબાજુના ગામના દિવ્યાંગ બહેનો માટે સિલાઈ તાલીમનું આયોજન કરાયું, જેમાં 16 જેટલી દિવ્યાંગ બહેનો જોડાઈ હતી. 10 દિવસ તાલીમમાં લાભાર્થી બહેનો તાલીમબદ્ધ થયા બાદ સંસ્થા દ્વારા 15,000ની કિંમતના મોટરાઇઝ સિલાઈ મશીનનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. આ તાલીમનો હેતુ એ છે કે દિવ્યાંગ બહેનો સિલાઈ તાલીમ મેળવીને બીજા દિવ્યાંગ બહેનોને તાલીમ આપે અને પોતે સિલાઈ કામના શિક્ષક બની સ્વરોજગારી મેળવતા થાય અને સમાજમાં અન્ય દિવ્યાંગ બહેનોને મદદરૂપ થાય. સમાજમાં, પરિવારમાં કુદરતી ખોટ ખાપણથી પીડિત દિવ્યાંગ મહિલાઓ સ્વમાનભેર જીવવા તેમને પગભર બનાવવા માટેના પુરુષાર્થ કરવો એ જ એનો અન્ય ધર્મ નથી. આજરોજ ગાયત્રી મંદિર અંજાર ખાતે આ સિલાઈ મશીન વિતરણ કાર્યક્રમની શરૂઆતમાં મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોમાં સમસરા ગ્રુપના મુકેશભાઈ ઓઝા અને અંચિતાબેન મહેતા, અંધજન મંડળ અમદાવાદના જનરલ સેક્રેટરી ડોક્ટર ભૂષણ પુનાની વર્ચ્યુઅલ જોડાયા હતા. ડેપ્યુટી ડાયરેક્ટર ભરતભાઈ જોશીએ આ પ્રોગ્રામનો હેતુ અને સમગ્ર ગુજરાતમાં 2000 દિવ્યાંગ બહેનોને તાલીમ આપી પગભર કરવાનો નિર્ધાર વ્યક્ત કર્યો. અંજાર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા રાજેન્દ્રસિંહ જાડેજાએ સંસ્થાની કામગીરીને બિરદાવી હતી અને દિવ્યાંગ બહેનોની સેવા માટે હંમેશા મદદની ખાતરી આપી. તેમના દ્વારા તાલીમ દરમિયાન બહેનોને બપોરના ભોજનની વ્યવસ્થા કરવામાં આવી. ગાયત્રી મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી હસમુખભાઈ ઠક્કર અને વિષ્ણુભાઈ તથા નટુભાઈ જોશીએ 15 દિવસ તાલીમ દરમિયાન ખૂબ સારી સેવા આપી હતી, જે બદલ સંસ્થા દ્વારા તેમને સન્માનિત કરવામાં આવ્યા. આ તાલીમની શરૂઆતમાં કચ્છના પૂર્વ કચ્છી મંત્રી વાસણભાઈ આહિર પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે સંસ્થાની આ કામગીરીને બિરદાવી હતી. અંધજન મંડળ અને સમસરા ગ્રુપનો એક જ હેતુ છે કે કચ્છના છેવાડાના ગામોમાં દિવ્યાંગ બહેનો સુધી આવા તાલીમ કાર્યક્રમ કરીને તેમને સિલાઈ મશીન અર્પણ કરવામાં આવે અને તેમને રોજગારી પ્રાપ્ત થાય અને સમાજમાં માન સન્માન પ્રાપ્ત થાય. આ કાર્યક્રમને સફળ બનાવવામાં અંધજન મંડળ ભુજના મેનેજર અરવિંદસિંહ ગોહિલ, મંજુલાબેન મારવાડા તથા ગાયત્રી મંદિર અંજારની સમગ્ર ટીમે સાથ સહકાર આપ્યો. કાર્યક્રમમાં ભોજનના દાતા ભરતભાઈ પ્રજાપતિ અને તેમના પરિવારને સહયોગ મળ્યો હતો. આભાર વિધિ ગાયત્રી મંદિરના પૂજારી નટુભાઈ જોશીએ કરી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.